તો પાંચસો અને હજારની નોટ બંધ થયા બાદ માર્કેટમાં આવેલી ભયંકર મંદીમાં ધીરે ધીરે ઘટાડો જોવા મળી રહ્યો છે. માર્કેટ ફરી લોકોથી ધમધમતું થઈ ગયો છે. લોકો હવે ખરીદી કરવા આવી રહ્યા હોવાથી વેપારીઓને થોડે ઘણે મહદઅંશે રાહત જોવા મળી રહી છે.
લાલ દરવાજા માર્કેટ થોડા દિવસ પહેલા ખાલીખમ જોવા મળતું હતું, પરંતુ હવે ધીરે ધીરે આ માર્કેટ ફરીથી હર્યુંભર્યું થઈ ગયું છે. લોકો પાસે હવે થોડા રૂપિયા આવતા પરિસ્થિતિ ધીમે ધીમે સુધરી રહી છે. આટલા દિવસ છૂટા પૈસાની હાલાકી ભોગવ્યા બાદ લોકો પાસે હવે છૂટા પૈસા આવવાથી તેમની જરૂરિયાતની વસ્તુઓની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે.
હા, ગ્રાહક આમ વધી રહ્યા છે. જેમ જેમ લોકોની પાસે પૈસા આવે છે એમ એમ ખરીદી થાય છે. પણ અત્યારે થોડોક ડાઉન છે માર્કેટ, પણ આટલો ડાઉન નથી, ધીરે ધીરે ગ્રાહકી વધી રહી છે આમ.
ધીરે ધીરે માર્કેટ રૂટિંગમાં આવ્યું છે, માર્કેટ પકડાયું છે. અત્યારે જે પહેલાં માર્કેટ એના કરતાં અત્યારે ઘણી તેજી થોડી ઘણી દેખાય છે માર્કેટની અંદર.
અમદાવાદની માર્કેટોમાં ધીરે ધીરે હવે ઘરાકી જોવા મળી રહી છે. પહેલા કરતા માર્કેટમાં ત્રીસથી પાંત્રીસ ટકા ઘરાકી વધી છે. પહેલા બે હજારની આવેલી નોટને લઈને ખરીદી કરવા આવતા લોકોને છૂટાની તકલીફ સહન કરવી પડતી હતી, પરંતુ હવે પાંચસોની નવી નોટ આવ્યા બાદ થોડી રાહત થઈ છે.
ધીરે ધીરે માર્કેટની અંદર નવી નોટોનો પ્રવેશ થયો એટલે હવે થોડી માર્કેટમાં થોડી રાબેતા મુજબ થાળે પડવા માંડ્યું છે અને માર્કેટ ઓકે ચાલે છે. હવે ધીરે ધીરે પરિસ્થિતિ બદલવા માંડી છે.
ઘણી બધી તકલીફો પડી, લોકોના પૈસા વગર બધા અટવાઈ ગયા હતા અને અત્યારે ધીમે ધીમે લોકોના પૈસા મળે એમ લોકો ખરીદી કરવા આવે છે.
ઘણા દિવસો સુધી તકલીફ ભોગવ્યા બાદ હવે વેપારીઓને તેમજ લોકોને રાહત થઈ છે, ત્યારે ફરી એક વખત અમદાવાદની બજારોના એ જ જૂના દિવસો આવી જશે તેવો વેપારીઓને વિશ્વાસ છે. Bureau report, G.